ધાનેરાના ભાટીબ ગામે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એકાવન ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કર્યું. રાજકીય આગેવાનો વચ્ચે શંકરભાઈનું નિવેદન, મને કામ કરવું ગમે છે, આપણે આવનાર પેઢીમાં પાણી બચાવીએ, સરકાર મદદ કરશે પણ પાણી માટે આપણે જાગૃત થવું પડશે. ધાનેરા તાલુકામાં પીવાના પાણી અને સિંચાઈના પાણીની તકલીફ છે. કેનાલની સગવડ નથી, કોઈ જમીનના તળે પાણી પરિણામે આવનાર વર્ષો પાણીને લઈને મોટી સમસ્યા સર્જે તેવી સ્થિતિ છે. છતાં ખેડૂતો હિંમત હાર્યા વિના પાણી સામે લડી રહ્યા છે. ચોમાસાના પાણીનો સંગ્રહ કરી ખેડૂતો ખેતી કરતા થયા છે. ત્યારે આજે ભાટીબ ગામે અધ્યક્ષ શંકરભાઈએ એકાવન ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કર્યું છે અને ખેડૂતોને યોગ્ય રીતે પાણીનું જતન કઈ રીતે થાય એ વાત સમજાવીને પાણીનો યોગ્ય ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. એકાવન ખેત તલાવડીમાં એકાવન કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે, પાંચસો દસ વીઘા જમીનમાં પિયત થશે. અનેક આગેવાનોની હાજરીમાં શંકરભાઈ રાજકીય ચાપખા મારતા કહ્યું કે જેને જે કહેવું હોય કહે, પણ મને તો કામ કરવાની મજા આવે છે. બધાનું ભલું થાય અને હું કઈ રીતે લોકોને મદદરૂપ થઈ શકું એ જ મારું લક્ષ્ય છે. મને કોઈ સારું કહે કે ખરાબ કહે એ એમનો વિષય છે, પણ મારે તો લોકોની સેવા કરવી છે, લોકોના કામ કરવા છે. ધાનેરાની જનતા અને ખેડૂતો માટે હું ક્યાંય પાછો નહીં પડું. ભાટીબ ગામે ખેત તલાવડીના કાર્યક્રમમાં અનેક રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો, મહિલાઓની હાજરીમાં પૂરા વિધિવિધાન સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તમામ ખેડૂતોએ શંકરભાઈ કંઈક કરશે એવો સૂર વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ ધાનેરા ડીસાના પૂર્વ એમએલએ એવા ગોવાભાઈ રબારીએ કહ્યું હતું કે હાલ શંકરભાઈ જ કામ કરે છે, બાકી બીજા બધા વાતો કરે છે. સરકારમાં અધ્યક્ષનું ચાલે છે, કામ કરવાની સૂઝબૂઝ છે, બાકી જેનાથી નથી એ માત્ર આક્ષેપ જ કરી રહ્યા છે. ત્યારે અધ્યક્ષને આપની વિનંતી કરીએ કે ધાનેરા તાલુકામાં પાણીની મોટી સમસ્યા છે, ત્યારે થરાદની સાથે ધાનેરામાં પણ પાણી મુદ્દે કંઈક નવસર્જન કરે. સમગ્ર કાર્યક્રમમાં ધાનેરા એમએલએ સાથે અનેક રાજકીય આગેવાનોની હાજરીમાં કામ મુદ્દે કટાક્ષ થયા હતા, પણ ધાનેરા તાલુકા માટે પાણી મુદ્દે કંઈક આશા બંધાઈ છે અને ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કરી ખેડૂતો પણ પાણી મુદ્દે કટિબદ્ધ બન્યા છે.
અહીંયા જે ખેત તલાવડીનું જે આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો આ બાબતને લઈને?
મારું નામ સરદારાજી રાજપૂત છે, ભાટીપનો વતની છું અને ગામ પંચાયતનો સરપંચ છું. અને આજે પહેલ પ્રથમ તો અધ્યક્ષ સાહેબે પગલાં કર્યા ભાટીપમાં, એ અમે તો ભાવિ પુણ્યતા થઈ ગયા, કેમ કે આ પગલાં અધ્યક્ષ સાહેબે કર્યા એટલે અમારે છોકરીના મેણીઓની એની વ્યવસ્થા થશે એટલો જરૂર મને વિશ્વાસ છે. એમના ભરોસે અમે આ એકાવન તો મૂળ છોકરીઓના ફોર્મ ભર્યા અહીં, અને આજે પણ અમને લાગણી છે કે ઘર દીઠ ચોકડી બનાવવી પડશે અને ચોકડીથી પોણી અત્યારે અને ટપક અબરાશે એટલે એનાથી અમારે ફાયદો જરૂરથી મળશે એમની, બરાબર હે. અને પહેલ પ્રથમ તો અધ્યક્ષ સાહેબે અમારે આ ગામની મુલાકાત લીધી ને અમે ધન્ય થઈ ગયા. એમને ખૂબ ખૂબ મોટા મોટા અભિનંદન આપું છું.
તમારું નામ શું છે ને આજે એકાવન ખેત તલાવડીનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, અહીંયા આ વિસ્તાર એવો છે કે એક એક બૂંદ માટે વલખા મારી રહ્યો છે, ખેડૂતોને કેટલો ફાયદો?
જળ સંચય ટીમની પ્રેરણા અને માર્ગદર્શનથી ધાનેરા તાલુકાના ભાટીબ ગામે આજે એક સાથે એકાવન ખેત તલાવડીઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં હજારથી બારસો ફૂટે જ્યારે ભૂગર્ભના જળ પહોંચ્યા છે ત્યારે પાણી બનાવી શકાતું નથી કે એકવાર ઉપયોગ કર્યા પછી એનો આપણે પુનઃ ઉપયોગ કરી શકતા નથી. એટલા માટે પાણીનો સંગ્રહ અને સંચય એ કર્યા સિવાય છૂટકો નથી. એટલે ભાટીબ ગામે આજે એક સાથે ગામમાં એકાવન ખેત તલાવડીઓનું ખાતમુહૂર્ત આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને સાથે સાથે આ એકાવન ખેત તલાવડીઓમાં એકાવન કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે અને પાંચસો અને દસ વીઘા જગ્યાનું પિયત થશે. આવનારા સમયમાં આ ખેત તલાવડીઓના લીધે ખેડૂતોની જે શિયાળામાં ઉના ઉનાળામાં જગ્યા પડી રહે છે એ જગ્યા પડી નહીં રહે અને સારો ઉત્પાદન મેળવી શકશે અને સાથે સાથે ચોમાસું વરસાદના પાણીનો ઉપયોગ કરી અને ખેડૂત પોતાની આવક વધારે બમણી કરી શકશે. મારું નામ અણદાભાઈ જાટ.
સાહેબ,
તમારું તમારું શું નામ છે ને અહીંયા આજે એકાવન ખેત તલાવડીનું જે આયોજન કરવામાં આવ્યું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, આ બાબતને લઈને શું કહેશો?
એકાવન તલાવડી તો ખેડૂતરે સરકાર મેણિયું દેશે, તો અમને આ વિશ્વાસ છે કે એકાવન તલાવડી તો દેશે, પણ બાકી જે ફોરમ ભરાય, જે ફોરમ ભરાય એવો તમામની મેણિયું મળે અને સરકાર મેણિયું વરસાદ પહેલાં જ એનું એમાં અમને ખૂબ વિશ્વાસ છે કે દેશે. અધ્યક્ષ સાહેબે પગલાં કરીએ તો સો ટકા દેશે. પોણી હગરાય એટલે પોણી એ અમૃત સમાન ગણાય અને વરસાદનું પાણી હોય એટલે ધોનને અમે દઈએ ને તો ધોની હેરતો પાકે, કેમ કે વરસાદનું પાણી દઈએ એટલે ધોનને હેરતો પાકે અને પેલું જે ઓડું પાણી આવે વો વરસાદનું પાણી બરાબર પાકતું નથી. અને એક તલાવડી ખણા ત્યારે આમાંની ખનીજવાળા કોઈ હરોન ન કરવા જોઈએ. તલાવડી ખણવા વળગા ત્યારે એક ટોલો ભર્યો ને પાછળથી ખનીજવાળા હરોન કરતા હોય તો ખેડૂતરે એક બાજુ તો તલાવડી ખણવાની ઈચ્છા રાખે અને ઓલા હરોન ન કરે ને એ રોયલ્ટીવાળા આવે ને રોયલ્ટીવાળા અમને હેરોન કરે, ટ્રેક્ટર પકડે, બીજો પડે, દંડ દે. એ સાહેબની વિનંતી છે કે એ અમને હેરોન કરે નહીં. બસ. મારું નામ દેવાભાઈ મહાદેવા, ગામ થાવર, તાલુકો ધાનેરા.